એ બાપુ, એ તમાર જમાઈ હજે હું તો હે.
એ તો ઉઠાડાય પણ મને કહેવાનું ન હોય એમાં. વાડીએ જવાનું મોડું નથી થતું તમારે?
તો તમે જગાડો તો.
દસ વર્ષથી એની મને આ પીડ્યો છે ઘર જમાય, તો ઉઠવાની ખબર ન પડે. ઊભો થાય એ
મારી દીકરી કોણ ખોદા માર.
એ હવે જમાઈ ઊભું થવાય, દી માથે આવ્યો. વાડીએ નથી જવાનું થતું મોડું તમારે હવે?
હા, જાવું તો પડશે, ક્યાં જાવ?
હા તે જવું જ પડે, ઘર જમાઈ તો કામ ન કરવું પડે.
અને તમારા બાપને રાતે એકાદું ગોદડું નખાય, શિયાળો આવી ગયો પછી સમય સૌ કાંઈ પછી રેઠિયાર બળદ નથી.
એ તો પણ માગી લેવાય ને તમારે.
હે, માગવામાં તમે શું ધોકા દો છો? સીધા ધોકા. સારું, મારો પાવડો ક્યાં ગયો?
એ આમ પડ્યો જોવો.
અહીંયા આવીને તમારી સોડી કા ઝઘડો નથી કરી દેતી, બધું કામ મારે કરવું પડે. વાડીયો હોતંગ
ખોટી ના ખોટું બોલ.
તો મેં કીધું તું અહીંયા આવવાનું, હે? મેં એમ કીધું તું કે તમે ઘર જમાઈ આવી આવો અહીંયા.
કપાઈને આવ્યો છો, કપાઈને મારે
હા તો કમાઈને કામ કરો.
આવવાનો શોખ નતો.
એકો તો રેવું ઘર જમાઈ અને પાછા હામાં થાય છે.
એટલે મારો પાવડો ક્યાં ગયો એની મને?
હમણાં તો આયા મૂક્યો તો મેં બોલ.
એ અહીંયા મૂક્યો સાયલામ, એ અહીંયા પીડ્યો જો.
અને બપોરે જલ્દી પાછા આવી આવજો, સરખું કામ કરજો. કાંઈ ઘર જમાઈ રહે પણ સરખું કાંઈ કામ ન કરતા નહીં. મને આઈને ખાઈને પડ્યા રહે. આની માનો મારો છોકરો શ્યાં રખડો ભાગી ગયો છે, હજી એને પરણાવવાનો બાકી છે.
આમ જલ્દી ઉતાવળી માર,
કા કેમ થાય છે ઘર જમાઈ રહેવામાં?
મૂંગી માર ને કે મારો મગજ જાય હવે.
હા, ઈ તો છે ને એ બધું કામ કરવું જ પડશે. અને આમ જો હું કાંઈ કામ ન કરવાની, બધું કામ તારે જ કરવાનું છે.
બહુ બોલ બોલ કરવા ને મારા બાપાને ઘરે પાછો વ્યો જાય છો. હા,
હા તે વહી જજે, શું વરી?
મારા દીકરા ઘર જમાઈ આવ્યો હોત તોડાવી નાખ્યો લે.
હા, ઈ તો બધું કરવું પડે. હું આ કઈ મફતમાં તને કઈ ખાવા ન દે, વાત કરે છે.
આમ તો જો મારા દીકરા ગામના જોવે ને આબરૂ મારી જાય. હવે આમ જો તમારે છે ને આ રેવું એમ રહી લ્યો, હું જઈશ મારા બાપાને ઘરે અને તું વેતી થા. માર ન રહેવું ઘર જમાઈ.
એ મારે છે ને કાંઈ આવું નથી. શું વરી?
હવે ઘર જમાઈ રહેવા નથી થતું. હવે આ મળદ બોલ્યો એટલે બોલ્યો, હવે ન ફરું પછી.
આય ઊભી નો રે.
આ જમાઈ રહ્યા ને મને ઘણું કામ કરીને દે છે, પણ હું સરખા હાસવતો જ નથી. એક રીતે હાસવાય નહીં શું, નકર માથે ચડી જાય એવા છે. પણ આ ઘર જમાઈ આયા છે ને કેદું ની મારે હરખાય છે, મારે તો હરખાય છે, મારા છોકરાને હરખા છે.
કેમ પાવડા ઘા કરો છો તમે?
હવે પાવડા ઘા થાય છે ને બધું ઘા થાય છે,
પણ ક્યાં પગ ઉપર બેહી ગયા? સીધા બેહો ને.
પણ મને એમ કે વાણ જ છે ખાટલાનું.
હા, શું આયા પાછા તે વાડીએથી?
હું નથી જવાનો.
કા તે વાડીએ શું કઈ એરું નીકળ્યો છે?
હારા, હું તમને પ્રેમથી નામ દઉં, મારે બાજવું નથી, બાજવા
હા, પણ શું પ્રેમથી સમજાવો છે?
મારે ઘર જમીને રહેવું, વહી જવું.
તો કામ કોણ કરશે?
એટલે એ હું વહી ગયા પછી મારે થોડુંક જોવાનું હોય કામ કોણ કરશે.
તે દસ વર્ષથી તમે અહીંયા ખાવ છો, આખો દી મેં એક વખત કામ કરો ને ત્રણ વખત તો ખાવ છો, તો એ શ્યાં બધું લેવા જવું મારે?
વાહ વાહ, માગેલો ભરત હોય ને ખાવા તો એને જોય હો. હા,
આપણ તો ત્રણ ટાઈમ ન જોઈ કાંઈ.
ખૂટિયા હારા કેવાય ને ગમિયા ખાવા તો ચડી જાય. હેરાન થઈ ગયો છું. સમજો, રાતે ત્રણ વાગે પાણી વારીને આવ્યો ને હું તો તો તમને એ દેખાણું કોઈને તોય અવારમાં ગોદા મારીને ઉઠાડ્યો.
તે ઉઠાડે તે ને મોડું ન થતું હોય પાણી મારવાનું, લાઈટ વહી જાય પછી હાંજકની.
જો તમારે ચોડીને કહી દો મારે હારે તૈયાર થઈ જાય અને અમે બે અહીંયા રહીશું.
એ બાપુ, આમ જો હું તમને શું કહું છું, એને જાવું હોય ને તો એ ભલે જાય, હું કાંઈ નથી જવાની, મારે છે ને અહીંયા જ રહેવું છે.
તો મારી છોડીને અહીં રહેવું તો તમને શું વાંધો છે?
હમ.
મારે નથી રહેવું. અને
હા તો કાંઈ નહીં, તો ઉપડો શું?
કાંઈ જવા દેવાનું થતા નથી, કામ તો કરી પછી.
ના, મને જવા દેતા હોય.
અરે જવા નહીં દઉં હું કાંઈ એમ. બે હોય સાના માણા લે. આ વાડીનું બધું કામ કોણ કરશે?
આ
આ ઊભી નીપજ મેકીને તમારે ક્યાં વહી જવું છે?
તમારા છોકરા એટી કેટી રગડે અને હું રેઠિયાર કુટિયા ગોળે રગડું. હું આયા આવ્યો દસ વરામ તમે ત્રણ જોડ કપડા મને લઈ દીધા, હજી એના ઈ જ પહેરું.
તો દિવાળીએ લઈ દે પણ.
હવે તો કયો ને, હવે જવાનું કામ એટલે કયો.
હા, પણ દિવાળીએ દસ હજાર રૂપિયા દે બસ.
ના, હું જાઉં છું. રેઢિયાર ઘરે કામ કરાવી કરાવીને હાવ સમજો હુકલ પાપડી જેવો કરી નાખ્યો.
ઈ બધું કાંઈ નહીં, ઘર બારો નીકળ લે, એક ધોકે પાડ દવાય નહીં, નીકળ લે.
હું હે મારો હારો વૈરી નો એની
વાડી ભેગા થાવ હાલો.
ડોપો ક્યારે ગાયે સડે એટલે ઉપાડ લઉં.
હું ગુણ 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 કરો છો જે?
કાંઈ નહીં, મારા બાપાને ઠોક્યો ફોન.
તમારા બાપાને ફોન ઠોકીને શું કામ? તમારા બાપો નહીં કામ કરવા આવે કાંઈ?
એ હાલો, જાડો ભેલો બોલે, બાપા ક્યાં છે? આમ જો તું ને બાપા આવો, મારા હારણ કરે મને લઈ જાવ, હું હલવાણો છું. તમે લઈ જાવ ને બાપા, મારે નતો શોખ ઘર જમાઈનો. તમે આવો આયા,
ઈ કોઈ નહીં આવે તમ તારે.
નકર પછી તમને મારું મોઢું નું જોવા નહીં જડે, પછી નો કેતા. હા, આવો જલ્દી.
શ્યામ મોઢું નથી દેખાડું તારે?
એ હમણે આવે માર બાપો ને માર ભાઈ.
કોણ આવે અહીંયા? હવે તારા બાપો ની નહીં મૂકી ગયા તને.
એ એ બધું જોયું જાય છે.
હા હું જોઈ લઉં છું હમણાં કોણ આવે છે.
બાકી છૂટું કરવું હોય છૂટું કરી નાખજો, બાકી હવે નથી રહેવું.
એમ ક્યાં જવા દેતો હું હવે?
બીડી ખિસ્સામાં છે નહીં, દુકાને જવું છે બીડી લેવા.
બાપા, એ બાપા, ફટાફટ ઊભા થાવ.
હા
આપણે આપણે મારો ભાઈ રહ્યો ને, એને હાહરિયામ જવાનું છે, લપ કરવાની છે.
હા, રબ કરવાની હે.
હા, એને પેલા જ મહાણિયાને કીધું તું કે ત્યાં ઘર જમાઈ રેમાં લપ થાય છે, પણ નો માન્યો.
હા,
હાલો જવું છે, હાલો
આપણે મૂકવાનું થતું નથી.
મારા બાપા એ છે ને હારો ઘસકાયો, હવે સીધીનો રીસી.
મારી દીકરી ગુણ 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 કઈક કરે હો. હારે તમારી જોડી એ મને ગાયરું દેતી હોય કે
કોણ ગાયરું દે છે તમને?
તમારી જોડી
એ બાપુ,
લે દે ઈ તો ગાયરું. શું
લે આવું કઈ ન હાલે
તમારે કામ કઈ કરવું નથી? હવે મને પગ દુખવા મહિના બેઠા બેઠા થોડાક
તો હું ના કરું. ના ના લે મારા દીકરા પગે મારી
એ બાપુ ઈ છે ને કામ સોંટો છે ને એટલે તમને ના પાડે છે પગ કસરવાની. મને બધી ખબર છે ને રગની.
મારા બાપા ના બચ્યો ને એટલી જ વાર છે.
કાંઈ વાંધો નહીં, તારા બાપો છે નહીં આવે, તું પગ કસારવા માંડ થાનો મને, નકર બપોરનું ખાવાનું નહીં જડે તને.
હું આમ તો આવે તે ન આવે પણ કચરું
હા એમ
બે બાજુ થી એના કરતા એક પર તો રહ
હો.
કાંઈ નહીં.
અરે લાગે હે સિટકા.
હું મારો દીકરો કાયમ વાંધો પડે સમજાતો જ ને બોલો.
હાલો. એને ના પાડી હતી કે પેલા જ કે ભાઈ કરીમાં
એ એટલે શું આમ ઉતાવળા જાવ કાકા?
લપ કરવાનું થાય ને તો લપ કરવા જવું હે, બાકી મૂકવા નથી થતા.
કોને?
એટલે આ મારા ભાઈને ન્યા પરણાયો, મહાણિયાને ના પાડી હતી ઘર જમાઈ રેમાં, પણ તોય કોઈના બાપનું ન માન્યો.
હમ.
અત્યારે કોઈ તારો ડોહ માનતા નથી.
પેલો મગનો.
હા
અરે રે, એને હાહારાની ન માનતા એમ?
હા, એ કે ફોન આવ્યો તો કાંઈ ક્યાંય આવો, લપ કરવાની છે. હાલ તારા આવું હોય તો બાયલાનું કામ નહીં.
અરે ના ના, મારે ઘણું કામ છે.
હાલ.
બાયલા નથી મોટરસાયકલ કાકા, મારા વાડીએ કાકા કેટલું કામ હોય, તમે નવરા હો.
બંધ કરી હો. ડોફાને ટપકાઈ ન દઉં મને કી છે.
હાય હાય હાય, એ શું કરે?
શું જોઈ લઈ ની મને?
એ બાપુ આ છે ને હમણાં તમને મારી નાખે.
હે ઈ
હા,
ના ના
માને રે તારી માને રે તું મને મારવું છે?
અરે હું કસરતો હતો કસરતો હતો
હે હે
કાંઈ નહીં, હમણાં ગરકી તમને દબી દે આમ કરી. એ તો હું આવી ગઈ.
હે તારી માને ઊભો રે તું રે,
હમણાં ડોબો વિયો.
ઊભો થા રે તારી.
ઓય, ઓય, તમારી જાતનો
આ ભૈલા ભૈલા
આ હા હા,
આ તારા ભાઈને સમજા દે, હમણાં મને મારી નાખે.
મારી આવડી ઉંમરમાં કોઈ દી મને મારા ભઈએ બથ નથી ભરી. આજ મને ને મારા બાપાને સોટવા માંડ્યો એટલે દીકરો મારો હારી પેટનો હલવાણો હોય છે.
તારી ગા તું કે એમ કે અહીંથી મને છુટકારો દેવરા.
કા ઘીરે આવું છે?
એ ઘરે શાઈને જવા દેવાનો હતો, આ બાજુ આય તું.
અલે ડોહા, બધા તારા જમાઈ નથી હો, માપે રીજે નક પડી જાય એને. શાંતિ રે ઘડી,
હા તે શાઈને જવા દેવાનો, શું મોકલવાનું કાંઈ થતું નથી.
ઉભો રે, મને પેલા પૂછવા દે સીધી રીતે. કા ભઈલા, તારે તો ઘર જમાઈ આવું તું હા નતો ખાતો,
ત્યારે મને એમ કે જમાઈ રાજા થઈને ભાઈ અહીં બકરી જેવો ગીન નહીં ગયો.
કાઢી લીધો. મારે કાંઈ સાંભળવું નથી, આ કેસ નહીં પતે બાપા. આપણે હાલો અહીંયા ભલે રહેવું હોય ભાઈ.
તને આમ જો આપણા બા મરી ગયા એના આમ તમે મને તમે મને લઈને જાઓ.
એ ઉભો રે, મારી વાત સાંભળ. જો આપણે દસ વીઘા જમીન છે, પાંચ પાંચ બે ને ભાગ આવે તો મારે સો આવવી જોઈએ.
હા, સો વીઘા તારી બસ,
હા એમ તો પતી જશે તમ તાર.
પછી દોઢ વીઘા ખરાબો મારો.
હા ભાઈ લઈ લીજે ને. હા બ્રો, જો મારા ભાઈને લઈ જાઉં છું.
હવે એમ ક્યાં લઈ જવા દેતો હું? હવે ઊભી ની પછી કઈ મૂકીને થોડું જવાને.
મારી બા
એ તારે ભાગીદાર ગોતવો અહીંયા ગોત લીજે ને, કાંઈ ને ઢીબી નાખી. આ તો આનો હારો છે ને એટલે કાંઈ આમ જો કેતો નથી બરોબર. અને મોકલતા છોડીને
હા
એ કાંઈ છોડીને મોકલવાનું થતી નથી. શું
એમ નહીં મોકલ કાકા, લગન કર્યા હે અને ક્યાંય કોઈ દી ઘર જમાઈ રે કોઈ સારું લાગે કાકા?
તો દસ વર્ષથી શું આ હમણાં ખાતો તો?
તે કાકા તારી છોડી દીધી, ઈ બિસારો અહીંયા શરમનો માર્યો પીડ્યો રહ્યો તો.
શરમ નો ભાઈ
તો નું આવવું છે ને પણ આ એને
તારી છોડી મોકલેસ કે નહીં?
એ નથી મોકલી લે.
લખી નાખ તમ તારે, હું કહું લખી નાખવું હે. અને આમ જો બીજી આનાથી ટાશ કરો કે ગોતી દઉં,
ગોતી દીજો ને પછી
ગોતી દઉં હું મોરા પડા તારા ભાઈ માથે ભરોસો ને.
તો તમ લાલ લીટો કે તમ તાર
હાલો ભાઈ લાલ લીટો
આ ઘડી ગયો મારે છોડીને પૂછી દઉં, બટા જવું છે તારે?
આ પૂછ. હાલે બોલ, તારે ઘર હાંકવાનું હોય તો હાલ, આમ નકર હમણાં બધું પૂરું.
ના, નથી જવું.
નથી જવું? હાલે નીકળો ઘર બહાર નીકળો, સાવ વેતી ના.
હાલો હાલો,
ના પાડી તારી મને તને સમજો ભાઈબંધ ના જીવડા
ના જ પાડે ને.
એ માં હામાની નો જા
પણ
અલે ડોહા શેટો રે, હાલે તું મરને
પણ મારા હાહુ ક્યાં જીવે છે કેવાય જો ને.
હાલ ભલે ગોતી લીજે તમ તાર તારી રીતે.
મારો દીકરો. હા હા હું ગોત લે તમ તાર મારે છોડીને હાલો.
એટલે છૂટા છેડા ને
હા છૂટા છેડા વેતી નો થા,
તો ક્યાંથી લખવા આવે મારા ભાઈની?
એ લખવાનું કાંઈ થતું નથી. આ ઘર હામું કોઈ જોતી નો નહીં. હવે
એટલે લખવાનું કાં નથી થતું? હે ભાઈ કાં લખવાનું?
એ આ લખવાનું છે એમ કે ભાઈ જાયું નહીં
હા એમ
હાલે મૂક તો મારા
માર ભાઈ
વચ્ચે ભાઈ જવા જો.
બાપાને કામ.
હાલો
આગરી અડા લે
ભઈલા હાલ
આમ ભાઈ જાન ને કે એક પાવડો ઠોકી.
હાલ હાલ વધી ગયું
મારા દીકરા થારીમાં થારીમાં ખાઈને થારીમાં જ થૂકે હે નહીં મને.
ઓય કુંવારી કાઢ દે સમજી લીધી.
હાલ.
હા હવે તો વટનો કટકો થા નહીં મને.
ઉપડા.
મારો દીકરો હમણાં ઘરકી સોટી જાડ્યો. આ તો સારું કર્યું મેં થોડું ઢીલું મૂકી દીધું. આ એની માને મારો છોકરો અહીંયા હતો ને નકર સોધ્યા પાડી દેતી ની મને.
હારું હાલો બાપ.
એ જાડિયો શું કેવો હતો? આ તો જાદા થઈ ગયા એટલે કાંઈ નહીં, ભલે ગયો હોય ની મને.